તમારા ફોનમાં આ સેટિંગ ઓન કરી દો, જેથી કરીને જો કોઈ બીજી વ્યક્તિ તમારો પાસવર્ડ યુઝ કરે છે કે પાસવર્ડ સેમ થાય છે તો તમને તરત નોટિફિકેશન મળી જશે. તો સૌપ્રથમ તમારા ફોનના સેટિંગમાં જાઓ. હવે નીચે જશો એટલે ગૂગલનું ઓપ્શન દેખાશે, એના ઉપર ક્લિક કરો. રીટ્રાય કરો. હવે ત્યાં જે પાસવર્ડ મેનેજરનું ઓપ્શન દેખાય છે એના ઉપર ક્લિક કરો. હવે નીચે સેટિંગમાં જાઓ. હવે અહીંયા જે પાસવર્ડ એલર્ટનું જે ઓપ્શન દેખાય છે ને, એને આપણે ઓન કરવાનું છે, જેથી કરીને તમારો સેમ પાસવર્ડ ક્યાંય કોમ્પ્રોમાઇઝ થાય કે ક્યાંય ઓનલાઈન ઓનલાઈન દેખાય તો તમને તરત જ નોટિફાઈ કરશે. આ તો થઈ હવે તમે કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો એની વાત, પણ તમે અત્યારે જે એપ્લિકેશન વાપરો છો કે તમે કોઈ એપ્લિકેશન વાપરેલી છે એનો પાસવર્ડ ક્યાંય કોમ્પ્રોમાઇઝ થયો છે કે નહીં એ જાણવું હોય તો આ સેટિંગની બાજુમાં જે ચેકઅપ નામનું ઓપ્શન દેખાય છે ને, એના ઉપર ક્લિક કરો. આ નો કોમ્પ્રોમાઇઝ પાસવર્ડ લખેલું છે, ત્યાં જો આપણે આપણો પાસવર્ડ કે કોમ્પ્રોમાઇઝ થયો હોય તો યસ કોમ્પ્રોમાઇઝ પાસવર્ડ લખેલો આવે અને એને અહીંથી આપણે બદલી પણ શકીએ છીએ. Your password are increase, તમારો પાસવર્ડ ક્યાંય રીયુઝ થયો હોય તો એ આ બીજી આ જગ્યાએથી તમને જોવા મળશે અને એને ત્યાંથી બદલી પણ શકીએ છીએ આપણે. તમારી ઓનલાઈન સિક્યુરિટીને વધારે મજબૂત બનાવી દો ખાલી આ સેટિંગ ઓન કરીને. પાસવર્ડ એલર્ટ. આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી એ પણ ફોનમાં આટલું સેટિંગ કરી શકે. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે તમે જોડાયેલા રહેજો GUJARATI GYAN twenty four સાથે.